ડીસામાં બનાસ નદી પર ચેકડેમ બનાવવા માટે તંત્ર દ્વારા સર્વેની કામગીરી હાથ ધરાઈ. સિંચાઈ વિભાગ અને ભૂમિ કન્સલ્ટ દ્વારા નદીમાં 9 કિલોમીટર સુધીમાં સર્વેની કામગીરી હાથ ધરી હતી. ડીસા સહિત આજુબાજુના વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી પાણીના તળ દિવસે ને દિવસે ઊંડા જઈ રહ્યા છે. તેના કારણે ખેડૂતોને સિંચાઈની સમસ્યામાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. ત્યારે બનાસ નદીમાં પાણીના તળ જળવાઈ રહે તે માટે ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીએ સરકારમાં રજૂઆત કરી હતી, જેના ઉપાય માટે ધારાસભ્ય ડીસા પાસે બનાસ નદીમાં ચેકડેમ બનાવવામાં આવે તો પાણીનો સંગ્રહ થાય અને તેનાથી પાણીના તળ જળવાઈ રહેતા ખેડૂતોને સિંચાઈમાં પડતી તકલીફનો ઘટાડો થઈ શકે તેવી રજૂઆતને પગલે સરકારે હવે બનાસ નદી પર ચેકડેમ બનાવવા માટે સર્વેની કામગીરી હાથ ધરી છે. આજે સિંચાઈ વિભાગ અને ભૂમિ કન્સલ્ટ નામની એજન્સીની સંયુક્ત ટીમ બનાસ નદી પર પહોંચી સર્વેની કામગીરી શરૂ કરી છે. આ ટીમ આગામી 8થી 10 દિવસ સુધી બનાસ નદીમાં 9 કિલોમીટર સુધીના વિસ્તારમાં સર્વે કરશે, જેમાં બનાસ નદીના બંને કાંઠાનો વિસ્તાર, સોઇલ ટેસ્ટિંગ સહિત અલગ અલગ બાબતોની તપાસ કરવામાં આવશે અને સર્વે કર્યા બાદ તેનો રિપોર્ટ સરકારમાં રજૂ કરાશે. ત્યારબાદ આ રિપોર્ટમાં આધારે ચેકડેમ બનાવવા માટેની પ્રક્રિયા હાથ ધરાશે. ઉલ્લેખનીય છે કે બનાસ નદીમાં ચેકડેમ બનાવવામાં આવે તો ઘણી વખત ચોમાસામાં જે પાણી વહી જતા પાણીનો સંગ્રહ થઈ શકે અને પાણીનો સંગ્રહ થતાં ડીસા પંથકમાં પાણીના તળ જળવાઈ રહે, જેથી ડીસા તેમજ આસપાસના વિસ્તારોમાં ખેડૂતોને સિંચાઈ માટે અને લોકોને પીવાના પાણીની સમસ્યા દૂર થઈ શકે.
ડીસાના જે ધારાસભ્ય સર્વેની કામગીરી ચાલુ કરાઈ છે બનાસ નદીની અંદર, એમાં હું પ્રવીણભાઈ માળીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા ભારતીય કિસાન સંઘના પણ પ્રયત્નો રહ્યા છે ચેકડેમ બનાવવા માટેના, કેમ કે દિવસે ને દિવસે બનાસકાંઠાને એમાં ડીસા તાલુકામાં જે તળ પાણીના ઊંડા ગયા છે, તો ચેકડેમ બનાવવાથી પાણીના તળ અધ્ધર આવશે. પાણીના અમારી તો માંગણી છે કે 5 કિલોમીટરના ઘેરાવામાં અંતરે જો ચેકડેમ બનાવે તો એમાં ખેડૂતોને બહુ મોટો ફાયદો થાય, પાણીના તળ અધ્ધર આવે. જે ખેડૂતોને આર્થિક બોજ પડે છે કે કોલમો વારે ઘડીએ ઉતારવી અને જે મોટરો બળી જાય છે એ મોટરો ના બળે અને કોલમો ના નાખવી પડે, એના ખર્ચમાંથી ખેડૂત બહાર આવી શકે. અને જે આ સર્વેની કામગીરી ચાલુ કરી છે એ યુદ્ધના ધોરણે પૂર્ણ કરી અને એનો પોઝિટિવ રિપોર્ટ સરકારમાં રજૂ કરી અને યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરે એવી અમારી માંગણી છે.
આજે મેસેજ અને સમાચાર એવા મળ્યા છે કે ડીસા બનાસ નદી ઉપર ચેકડેમ બનાવવાનું કામ કંઈક સર્વેનું ચાલુ કર્યું છે. અમારી ભારતીય કિસાન સંઘની માંગણી તો છેલ્લા 4-5 વર્ષથી હતી જ કે ભાઈ આ ચેકડેમ બનાવો તો એનાથી ખેડૂતોને ફાયદો થાય. પણ અત્યારના વર્તમાન સંજોગોમાં ડીસાના ધારાસભ્યશ્રીએ અને સરકારે જે આ પગલું ભર્યું છે અને એને મંજૂર કર્યો છે ચેકડેમ બનાવવાનું, એનાથી ડીસા તાલુકાના અનેક ગામડાઓને મોટો ફાયદો થશે, પાણીના તળ ઊંચા આવશે, એનાથી મોટો ફાયદો થાય એવું છે. અને ખૂબ ધન્યવાદ છે એમણે જે કર્યું છે એમાં અમે ભારતીય કિસાન સંઘ ખૂબ ખુશી છીએ. અને લગભગ ડીસા તાલુકાના અનેક ગામડાઓ આવે છે, એટલે આજુબાજુ કાંઠા વિસ્તારના ઘણા ગામડાઓ આવે છે. હવે એ લોકો જે બનાવે છે એની સારી રીતે બનાવે. અને અમારું કહેવું એવું છે કે જેમ જો કામ ઉપાડ્યું તો ઝડપીમાં ઝડપી ચોમાસું આવ્યા પહેલાં જો પૂરું કરે તો આ વર્ષથી ફાયદો થવાનો ચાલુ થઈ જાય. વરસાદ જે વરસે ને પાણી જે ફાજલ પાણી જે ગઈ સાલ બી કેટલું ગયું એવું પાણી ન જાય અને બચે તો એનાથી ખોટનો મોટો ખેડૂતોને ફાયદો થાય એવું છે. અને સરકારે જે કર્યું છે એમાં ભારતીય કિસાન સંઘ રાજી છે, પણ આમાં ઝડપીમાં ઝડપી અને અમારી તો માંગણી છે કે 5-5 કિલોમીટર બનાવે, પણ છતાં સરકારને યોગ્ય લાગે એ રીતે જેટલા બને એટલા સારા ચેકડેમ અને મજબૂત અને સારી રીતે બનાવે એવું અમારી માંગણી છે.
નમસ્તે મિત્રો. રાજ્ય સરકારે બનાસ કાંઠાની જીવાદોરી એટલે બનાસ નદી, જેના નામ ઉપરથી જિલ્લાનું નામ પડ્યું છે, એવી બનાસ નદીનો પટ એ 40 કિલોમીટરથી વધારેનો છે અને એટલા ભાગની અંદર સ્વયંભૂ રિચાર્જ ઝોન પણ ખૂબ સારો છે. ત્યારે અમે સૌ ધારાસભ્યશ્રીએ મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી હતી કે એમાં આપણે સિરીઝ ઓફ ચેકડેમ બનાવવા જોઈએ. એના જ ભાગ રૂપે મને મુખ્યમંત્રીશ્રીએ સર્વે કરાવવા માટે અને સિંચાઈ મંત્રીશ્રીએ સર્વે કરાવવા માટે કન્સલ્ટન્ટની નિમણૂક કરી છે. એની તમામ સંભાવનાઓ તપાસ કરી અને પછી એની ચેકડેમની ડિઝાઇન બનાવવામાં આવશે. આ થવાથી લાખો ખેડૂતોને ફાયદો થવાનો છે. અનેકના કન્ફાઇન એક્વેફાયર રિચાર્જ થશે અને જેનાથી ખેડૂતોના પાણીના તળ ઊંચા આવશે એવો મને ચોક્કસ વિશ્વાસ છે.